ઘટના સુરતના લિંબાયત વિસ્તારની, જ્યાં 7 વર્ષની બાળકી ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું. એક આધેડે 7 વર્ષની બાળકીને બનાવી શિકાર. માતાની ફરિયાદ બાદ આરોપી મહેન્દ્ર શાહની ધરપકડ. કોઈને જાણ ન કરવા આરોપીએ આ બાળકીને ધમકી પણ આપી હતી. આ આરોપીની ઉંમર 52 વર્ષની હોવાનો ખુલાસો થયો છે અને આ આધેડે એક માસૂમની જિંદગી બગાડી. એક માસૂમ 7 વર્ષની બાળાને બનાવી દુષ્કર્મનો શિકાર. હાલ તો આ હવસખોરને ઝડપી પાડવામાં આવ્યો છે અને તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. એક તો 7 વર્ષની બાળકી પર આ પ્રકારનું અમાનુષી કૃત્ય આચર્યું અને બાદમાં માસૂમ બાળકીને ધમકી આપી હતી કોઈને જાણ ન કરવા માટે. આ આરોપીની ઉંમર 52 વર્ષની હોવાનો ખુલાસો થયો છે અને આ આધેડે એક માસૂમની જિંદગી બગાડી. એક માસૂમ 7 વર્ષની બાળાને બનાવી દુષ્કર્મનો શિકાર. હાલ તો આ હવસખોરને ઝડપી પાડવામાં આવ્યો છે અને તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. એક તો 7 વર્ષની બાળકી પર આ પ્રકારનું અમાનુષી કૃત્ય આચર્યું અને બાદમાં માસૂમ બાળકીને ધમકી આપી હતી કોઈને જાણ ન કરવા માટે.